રાજ્યની તમામ શાળા અને કોલેજોમાં તારીખ 9 એટલે કે આજથી ઉનાળુ વેકેશનનો પ્રારંભ થયો છે. શાળાઓમાં 35 દિવસનું ઉનાળુ વેકેશન રહેશે તો કોલેજોમાં 49 દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. વર્ષ 2024-25ના નવા શૈક્ષણિક સત્રની વાત કરવામાં આવે તો સ્કૂલોમાં નવા સત્રનો પ્રારંભ 13 જૂને, જ્યારે કોલેજોમાં યુજી પીજી સેમેસ્ટર 1નું સત્ર 26મી જૂનથી શરૂ થશે. સ્કૂલોમાં વાર્ષિક પરીક્ષા પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓની પાંખી હાજરી જોવા મળતી હતી. હવે સત્તાવાર વેકેશન જાહેર થતાં કેમ્પસો સુમસામ બની જશે. શિક્ષણ બોર્ડના એકેડેમિક કેલેન્ડર મુજબ સ્કૂલોમાં તારીખ 6 મે 2024થી 9 જૂન 2024 સુધીનું વેકેશન જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ શાળા કોલેજના કર્મચારીઓના ચૂંટણી કામગીરીમાં ઓર્ડર થયેલા હોવાથી તારીખ બદલવા રજૂઆત કરવામાં આવી હતી. જે અન્વયે રાજ્યની તમામ શાળા અને કોલેજોમાં તારીખ 9 મેથી ઉનાળુ વેકેશન જાહેર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તારીખ 9મી મેથી તારીખ 12 જૂન સુધીનું 35 દિવસનું ઉનાળુ વેકેશન રહેશે. 13મી જૂનથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે. તમામ કોલેજમાં તારીખ 9મી મેથી 23મી જૂન સુધી ઉનાળુ વેકેશન રહેશે. એ પછી યુજી સેમ 3 અને 5ના પીજી સેમ 3માં તારીખ 24મી જૂનથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે.